નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને છેલ્લા ચાર દિવસથી ગુજરાતનું વાતાવરણ મિત્રો ખાસ કરીને વાદળછાયું બન્યું છે. ખૂબ જ વરસાદ આવે એવો વાદળો મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે. મિત્રો, ખાસ કરીને આવતીકાલે મિત્રો ખાસ કરીને જોવા જઈએ અને આજે મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને કેટલાક વિસ્તારોમાંથી રાહત મળી શકે છે અને આવતીકાલે સંપૂર્ણ ગુજરાતનું વાતાવરણ ક્લીન થઈ જશે અને ત્રણ દિવસ મિત્રો ભારે ગરમી પડશે, તાપમાન બેતાલીસ ડિગ્રીની ઉપર મિત્રો જતું રહેશે. પરંતુ ત્યાર પછી સૌથી મોટી અપડેટ એ આવી છે કે પાંચ દિવસ સુધી વરસાદને લઈને મિત્રો મોટી આગાહી છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આગામી પાંચ દિવસ મિત્રો વરસાદને લઈને આગાહી કરેલી છે. ખાસ કરીને મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે અરબી સમુદ્ર અને બંગાળની બંગાળની ખાડીનો છે એ ભેજ આવવાને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર આગામી દસ તારીખથી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે પણ મિત્રો જાહેરાત કરી દીધી છે કે ગુજરાતની અંદર વરસાદ આવશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે, કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડી શકે છે, શું મોટી અપડેટ છે, તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો અહીં સ્પષ્ટ જોઈ શકો છો જે કે વાદળો જે હતા મિત્રો આજથી જ આ વાદળો ધીમે ધીમે મિત્રો હવે હટી જશે અને વહેલી સવારથી જ મિત્રો એકદમ મસ્ત ક્લીન તડકો છે જોવા મળશે અને ખરેખર ઉનાળાની અહેસાસ થશે. વાદળો જતા રહેશે. ખેતીના અમુક જે પાક છે, તલ છે, ટેટી છે, તરબૂચ છે, એને મિત્રો ખાસ કરીને ફાયદો મળશે. અને આ બાજુ તમે જોઈ શકો છો ખાસ કરીને નીચેના લેવલમાં કે હવે જે વરસાદની જે પેટર્ન છે ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટીઓ મિત્રો શરૂ થઈ ગઈ છે અને હિન્દ મહાસાગરની અંદર ભેજનું પ્રમાણ વધી રહ્યું છે અને તેને કારણે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર નાના નાના હળવા દબાણ બની રહ્યા છે અને કેટલોક ભેજ છે એ ખાસ કરીને પોતાની સાથે મિત્રો ભારત તરફ મોકલી રહ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો અને આ જ ભેજને કારણે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે. તો આ ભેજ છે ને સપોર્ટ કરતા ગુજરાત સહિત ભારતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો સ્પષ્ટ આપણે મિત્રો જોઈ લેવી કે આગામી દસ દિવસ કેવું વાતાવરણ રહેશે. તો અહીં તમે જોઈ શકો છો છ તારીખે અને ત્યારબાદ સાત તારીખે, આજથી જ મિત્રો છ તારીખથી મિત્રો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે વાદળો હટતા જશે. આજે દક્ષિણ ગુજરાતમાં વાદળો રહી શકે છે, ક્યાંક ક્યાંક થોડાક વાદળો જોવા મળી શકે છે, પણ એકદમ જે ઢાક હતું, સૂર્ય દાદા જે ઢંકાઈ જતા હતા એવું વાતાવરણ છે મિત્રો આજે જોવા નહીં મળે. અને સાત તારીખથી તો તમે જોઈ શકો છો એકદમ મિત્રો ખાસ કરીને ક્લીન આકાશ રહેશે, જેને લઈને ભારે ગરમી, તડકો પણ મિત્રો જોવા મળી શકે છે. તો તમે આઠ તારીખે અને નવ તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રની ઉપરના લેવલથી મિત્રો ખાસ કરીને ભેજ આવ્યો છે અને બંગાળની ખાડીવાળો ભેજ છે મિત્રો ખાસ કરીને આવી રીતે ઉપરની તરફ જઈ રહ્યો છે, જેને કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે દસ તારીખે વરસાદને લઈને આગાહી કરેલી છે. જે આ પટ્ટો છે મિત્રો, દાહોદ છે, ગોધરા છે, અરવલ્લી છે, તાપી છે, ડાંગ છે, છોટાઉદેપુર છે, તો આ વિસ્તારના જે વિસ્તારો છે, ખેડા છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ભેજ આવવાને કારણે સાથે જ મિત્રો મધ્યપ્રદેશ છે, આંધ્રપ્રદેશ છે, કર્ણાટક છે, આ સિવાય ઓડિશા છે, આ સિવાય મિત્રો ખાસ કરીને રાજસ્થાન, યુપીના કેટલાક ભાગો છે, તો સાથે સાથે ત્યાં પણ વરસાદને લઈને શક્યતા છે. તો દસ તારીખથી વરસાદને લઈને શક્યતા છે. અગિયાર તારીખે પણ ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર, ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર હવામાન વિભાગે આગાહી કરી છે. તો આમ તો જોવા જઈએ તો દસ અને અગિયાર તારીખે ગુજરાતના લગભગ મિત્રો જોવા જઈએ તો પાંચથી સાત જિલ્લાઓમાં વરસાદ પડી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આ જે ભેજ રહેલો છે અને સાથે એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે, અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો. આ જે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે અને આ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સાથે જ મિત્રો આપણે અગાઉ પણ વાત કરી કે હવે હિન્દ મહાસાગરમાં ભેજ આવી રહ્યો છે અને આ ભેજ મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને સપોર્ટ કરી રહ્યો છે, જેને કારણે આગામી તેર તારીખથી મિત્રો જોવા જઈએ તો ગુજરાતના જે ઉપલા લેવલ છે, એટલે કે સૌરાષ્ટ્ર છે, કચ્છ છે, ઉત્તર ગુજરાત છે, આ વિસ્તારોની અંદર વિપુલ પ્રમાણની અંદર ભેજ આવવાને કારણે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો અહીં સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને ચૌદ તેર તારીખની રાત્રે અને ચૌદ તારીખથી ખાસ કરીને વાતાવરણ છે બગડી શકે છે અને સારો એવો વરસાદ છે ઘણા ખરા જિલ્લામાં પડે તેવી પણ શક્યતા છે. અહીંયા સ્પષ્ટ જોઈ શકો છો, વીજળીના કડાકા ભડાકા સાથે મિત્રો એલર્ટ આપવામાં આવેલું છે. તેર તારીખે બપોર પછીનો ભાગ ખાસ કરીને જોઈ શકો છો, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર ખાસ કરીને વરસાદનો એલર્ટ છે. આ સિવાય સાબરકાંઠા, બનાસકાંઠા છે એની અંદર પણ એલર્ટ છે. અને ખાસ કરીને તમે ચૌદ તારીખે જોઈ શકો છો, ચૌદ તારીખે તો લગભગ ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર બપોર પછી અહીંયા મિત્રો હાલ બતાવી રહ્યા છે આગાહી પ્રમાણે ગુજરાતના લગભગ ઘણા ખરા ભાગોની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે મિત્રો હળવોથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળી શકે છે. તો આગામી દસ દિવસ સુધીની આપણે વાત કરીએ. હવે મિત્રો આપણે ખાસ કરીને વરસાદની પૂરેપૂરી શક્યતા છે. આ સિવાય મિત્રો તમે મેપ પણ જોઈ શકો છો, તેની અંદર પણ જોઈ શકો છો કે આગામી દસ દિવસની અંદર ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. સાથે જ ગુજરાતમાં જ નહીં પણ અહીંયા તમે જોઈ શકો છો ભારતના ઉત્તર ભારતની અંદર, રાજસ્થાન, પંજાબ, પાકિસ્તાનની અંદર, હિમાલયની અંદર પણ ખૂબ જ સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લેવી. જે પવનની ઝડપ છે એ ખાસ કરીને મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. વધારે તેજ પણ હોય તો ખાસ કરીને અત્યારે જે ધુમ્મસમય વાતાવરણ જોવા મળ્યું હતું એવું જોવા મળશે. જો પવનની ઝડપ ઓછી હશે તો ખાસ કરીને વરસાદને લઈને પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો ખાસ કરીને આજની જો છ તારીખની વાત કરીએ તો પવનની ઝડપ સવારમાં નોર્મલ છે, પરંતુ બપોર પછી જોઈ શકો છો ઓગણચાલીસ ચાલીસ કિલોમીટરની ઝડપે અને કચ્છમાં તો છેતાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપે. આ સિવાય સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ તેજ પવન છે એ ફૂંકાઈ શકે છે. આ સિવાય રવિવારે પણ મિત્રો જોઈ શકો છો, રવિવારે ધીમે ધીમે હવે પવનની ઝડપ છે એ ચેન્જ થતી જાય છે. પહેલાં સંપૂર્ણ ગુજરાતમાંથી તેજ પવન વાતો હતો, પરંતુ હવે માત્ર દરિયાકાંઠાના જે ભાગો છે તેની અંદર જ મિત્રો પવન તેજ ફૂંકાઈ રહ્યો છે. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર અઢાર, બાવીસ, એકવીસ જે મિત્રો અહીંયા ભારે ગરમીના સંકેત આપે છે, એટલે કે ચાલીસ ડિગ્રી કરતાં પણ વધુ મિત્રો ખાસ કરીને પવનની જે સેલ્સિયસ તાપમાન છે એ જઈ શકે છે અને લોકોને ભારે ગરમી અને બફારો સહન કરવાનો વારો આવી શકે. તો સાત આઠ અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ એકદમ નોર્મલ, જેને લઈને સાત, આઠ અને નવ તારીખે ભારે ગરમી જોવા મળશે. આપણે મિત્રો લાઈવ પણ જોઈશું કે કઈ કયા વિસ્તારમાં કેટલું તાપમાન. આ સિવાય દસ તારીખે પણ તમે જોઈ શકો છો પવનની ઝડપ નોર્મલ છે, પરંતુ દસ તારીખે આપણે વરસાદની આગાહી કરેલી છે. તો એ તમે જોઈ શકો છો જે પવનની ઝડપ છે મિત્રો એકદમ ચેન્જ થઈ ગઈ છે. ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર પવનની ઝડપ છે એ અલગ અલગ રીતે પેટર્ન બનાવી અને આગળ વધી રહી છે. તો ઘણા ખરા વિસ્તારમાં આંધી વંટોળ સાથે ગાજવીજ સાથે મિત્રો ખાસ કરીને છાંટા પડી શકે છે. આ સિવાય અગિયાર તારીખે નોર્મલ પવન છે. આ સિવાય બાર તારીખે પણ તમે જોઈ શકો છો તેજ પવન છે. ત્યારબાદ અરબી સમુદ્રનું ખાસ કરીને અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે પશ્ચિમનો પવન ફૂંકાશે, જેને લઈને મિત્રો ગરમીની રાહત મળશે. પરંતુ તેર તારીખથી મિત્રો ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. તો સાથે સાથે મિત્રો અહીં તેજ પવન છે. જામનગરમાં જોઈ શકો છો બાવન કિલોમીટરની ઝડપે પવન. આ સિવાય ગુજરાતના દરિયાકાંઠાના ભાગોની અંદર છે ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. તો અહીંયા મિત્રો આપણે સંપૂર્ણ ગુજરાતમાં વરસાદ પડે તેવી શક્યતા નહીં કહી શકીએ, કારણ કે તેજ પવનને કારણે મિત્રો જે વરસાદની શક્યતા છે આપણે ઓછી કહી શકીએ. પરંતુ ચૌદ તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો છો પવનની ઝડપ અનિશ્ચિત છે, ક્યાંક વધુ ક્યાંક ઓછી. તો આંધી વંટોળ સાથે ચૌદ તારીખે સૌથી વધુ વરસાદની આગાહી છે. આ સિવાય મિત્રો આપણે તાપમાનની પણ વાત કરી લેવી તો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો શનિવારે તાપમાન છે સંપૂર્ણ ગુજરાતની અંદર નોર્મલ સાડત્રીસ આડત્રીસ ડિગ્રી રહેશે અને આજથી ધીમે ધીમે મિત્રો ખાસ કરીને વાદળો હટતા ગરમીનો સી અસર છે એ મિત્રો જોવા મળશે અને સાત તારીખથી આકાશ એકદમ ખુલ્લું છે એ જોવા મળશે, જેને લઈને તાપમાન છે આડત્રીસ ડિગ્રી સંપૂર્ણ ગુજરાતની અંદર છે એ જોવા મળશે. અને આઠ તારીખથી આ તાપમાનનો પારો છે એ અહીંયા તમે જોઈ શકો છો ચાલીસ ડિગ્રીની આસપાસ બે દિવસની અંદર તાપમાનનો પારો છે તરત જ મિત્રો છત્રીસ સાડત્રીસથી લઈ અને ચાલીસ એકતાલીસ ડિગ્રી સુધી પહોંચી જશે. અને અહીંયા તમે ખાસ કરીને જોઈ શકો છો મંગળવારે નવ તારીખનો મેપ છે જેની અંદર બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન અહીંયા તમે જોઈ શકો વડોદરા એકતાલીસ, અમદાવાદ મહેસાણામાં બેતાલીસ, હળવદની અંદર બેતાલીસ, રાજકોટ એકતાલીસ, જુનાગઢ એકતાલીસ. તો ભારે ગરમી છે મિત્રો ખાસ કરીને નવ તારીખે જોવા મળી શકે છે. બુધવારે પણ દસ તારીખે મિત્રો પવનની ઝડપ ઓછી હોવાને કારણે તમે જોઈ શકો છો તાપમાન છે એકતાલીસ ડિગ્રી એકતાલીસ ડિગ્રી રાજકોટ સૌરાષ્ટ્રની અંદર ભારે ગરમી જોવા મળશે. એટલે કે જે વાતાવરણ છે ભેજ હતો, આ ભેજ હવે હટવાને કારણે મિત્રો ગરમીની અંદર વધારો થશે. પરંતુ આ ત્રણ દિવસ મિત્રો ત્રણથી ચાર દિવસ એટલે સાત, આઠ, નવ અને દસ હીટવેવની મિત્રો આગાહી પણ કહી શકાય. ત્યારબાદ ફરી નોર્મલ તાપમાન થશે અને ફરી એક વખત ચાલીસ ડિગ્રીની નીચે મિત્રો તાપમાન આવશે. અને રવિવારે તો તમે તાપમાન જોઈ શકો છો શનિ રવિ કે આવતા તેર ચૌદ તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભારે ઠંડા પવનો આવવાને કારણે વાદળો આવવાને કારણે તાપમાન છે એ એકદમ નીચું તેત્રીસ ચોત્રીસ ડિગ્રીની આસપાસ જોવા મળશે. તો ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે જોયું કે ખાસ કરીને આજથી જ મિત્રો હવે આકાશ ખુલ્લું થશે અને છ, સાત, આઠ, નવ અને દસ તારીખ સુધી ધીમે ધીમે ગરમીનો પારો વધશે અને હીટ વેવની આગાહી છે. ત્યારબાદ મિત્રો દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ તારીખે ગુજરાતના જુદા જુદા ભાગોમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.